જય શ્રી કૃષ્ણ હર હર મહાદેવ આ વિડિયોમાં આપણે સોમવતી અમાવસ્યાનું મહાત્મય તથા તેની વ્રતકથા સાંભળીશું બે સપ્ટેમ્બર બે હજાર ચોવીસ સોમવાર અને શ્રાવણ માસની અમાવસ્યા શ્રાવણ માસ અને સોમવાર એ ભગવાન ભોળાનાથને અતિ પ્રિય છે જો સોમવારના દિવસે અમાસ આવે માટે આ દિવસને સોમવતી અમાસ કહેવામાં આવે છે આ દિવસે ભગવાન ભોળાનાથની પૂજા પિતૃદેવની પૂજા લક્ષ્મીનારાયણ દેવની પૂજા તેમજ સ્નાન દાન અને જપનો ઘણો જ મહિમા છે આજના દિવસે પીપળાના વૃક્ષને જળ ચડાવી દાન કરવાથી પિતૃદેવ પ્રસન્ન થાય છે પિતૃદોષ શાંત થઈ સર્વ પ્રકારના સુખ મળે છે આજના દિવસે લક્ષ્મીનારાયણ દેવનું પણ પૂજન થાય છે આ દિવસે આપણી અનુકૂળતા પ્રમાણે જે કાંઈ દાન પુણ્ય પૂજા મંત્ર જાપ જે પણ કંઈ થઈ શકે તે અવશ્ય કરવું જોઈએ કહેવાય છે કે સોમવતી અમાસના આ પવિત્ર દિવસે પણ મહિલાઓ વ્રત કરે તો અખંડ સૌભાગ્ય અને પુત્રનું રક્ષણ થાય છે સોમવારે અમાસ આવતી હોય તે દિવસે આ વ્રત કરવું આ દિવસે મહાદેવના મંદિરે જઈ શંકર ભગવાનની પૂજા કરવી પીપળાની ગોળ પ્રદક્ષિણા કરતા કરતા કાચા સૂતરની દોરી પીપળાને ફરતે આ દિવસે નદીએ જઈ જળમાં સ્નાન કરવું સોમવતી અમાસના દિવસે જળમાં ગંગા અને તીર્થો વસે છે સ્વર્ગમાં આકાશમાં અને પૃથ્વીમાં જે તીર્થો છે તે સઘળા તીર્થો સોમવતી અમાસના દિવસે જળમાં વસે છે તે દિવસે કરેલું સ્નાન દાન અને શ્રાદ્ધ સઘળું અક્ષય થાય છે હવે આપણે સોમવતી અમાવસ્યાની વ્રતકથા કથા સાંભળીશું દક્ષિણમાં આવેલ કાંચી નગરમાં ચિત્રવર્મા નામનો એક બ્રાહ્મણ રહેતો હતો તેની પત્નીનું નામ જયાવતી હતું ચિત્રવર્મા અને જયાવતીને સાત પુત્રો અને એક પુત્રી હતા તેમણે સાથે પુત્રોને પરણાવી દીધા હતા પણ પુત્રી માટે યોગ્ય વર ના મળતા તે કુંવારી હતી એક દિવસ બ્રાહ્મણના આંગણે એક સાધુ મહારાજ ભિક્ષા આવ્યા સાથે વહુએ બ્રાહ્મણને ભિક્ષા આપી એટલે બ્રાહ્મણે તેમને અખંડ સૌભાગ્યવતીના આશીર્વાદ આપ્યા પછી ચિત્રવર્માની પુત્રી ધનલક્ષ્મીએ મહારાજને ભિક્ષા આપી એટલે મહારાજે તેને ધર્મવતી થા તેવા આશીર્વાદ આપ્યા મહારાજની બાજુમાં ઉભેલ જયાવતીએ આ સાંભળ્યું આથી મહારાજને પૂછ્યું હે મહાત્મા તમે મારી વહુઓને અખંડ સૌભાગ્યવતી એવા આશીર્વાદ આપ્યા જ્યારે મારી દીકરીને ધર્મવતી થા તેવા આશીર્વાદ શું કામ આપ્યા આનું કારણ શું આથી સાધુ મહારાજે કહ્યું હે બહેન તમે જ્યારે આ દીકરીના લગ્ન કરશો ત્યારે સપ્તપદીની વિધિના સમયે તમારો જમાઈ મૃત્યુ પામશે આથી મેં તેને ધર્મવતી થા તેવા આશીર્વાદ આપ્યા સાધુ મહારાજની આ વાતથી જયાવતી તો હેપતાઈ ગઈ અને મહારાજને કોઈ ઉપાય બતાવવા વિનંતી કરી આથી સાધુ મહારાજે કહ્યું સિંહલ દ્વીપમાં સોમા નામની એક ધોબણ છે જો તમારી દીકરી તેની સેવા કરે અને સોમા તેના લગ્નમાં હાજરી આપે તો તમારી દીકરી વિધવા થતી બચી જાય આમ કહી સાધુ મહારાજ તો ચાલતા થયા જયાવતીએ આ વાત પોતાના પતિ અને સાથે પુત્રોને ભેગા કરી અને કરી મોટા છયે છોકરા તો ચૂપ જ રહ્યા પણ નાનો સાતમો દીકરો છે એ બહેનને સિંહલ દ્વીપ લઈ જવા તૈયાર થયો બંને ભાઈ બહેન તૈયાર થઈ અને સિંહલ દ્વીપ જવા ઉપડ્યા રસ્તામાં ઘણી બધી મુશ્કેલીઓ વેઠતા વેઠતા સમુદ્ર કિનારે પહોંચ્યા અને હવે તેઓ વિચારવા લાગ્યા કે આ સમુદ્રને ઓળંગવો કઈ રીતે તેઓ એક ઝાડ નીચે બેઠા બેઠા વિચારવા લાગ્યા એ ઝાડ ઉપર એક ગીધ રહેતું હતું બંને ભાઈ બહેનને ચિંતામાં જોઈ ગીધ તેમની પાસે આવી અને કહે છે કે હે માનવીઓ તમે આ સમુદ્ર કાંઠે ચિંતાગ્રસ્ત બેઠેલા કેમ જણાવ છો ત્યારે ભાઈ બહેનને બધી હકીકત જણાવી ગીતે તેમની દુઃખભરી કહાની સાંભળી તેને સમુદ્ર પાર કરવાની જવાબદારી લીધી બીજે દિવસે સવારે ગીધે બંને ભાઈ બહેનને પોતાની પાંખ ઉપર બેસાડી સમુદ્ર પાર કરાવી અને સોમા ધોબણના ઘરે ઉતારી દીધા હવે બંને ભાઈ બહેન સોમા ધોબણ પાસે કેમ જાવું તે વિચારવા લાગ્યા તેમણે નક્કી કર્યું કે આગળ જતાં તેમને કાંઈ ખબર પડે એ પહેલાં આપણે છાનામાના તેની સેવા કરીશું સવાર થતાં બંને ભાઈ બહેને સોમા ધોબણનું આંગણું અને વાડી વાળી જોડી અને સાફ કરી દીધા સોમાં સવારે ઊઠીને બહાર જુએ તો આંગણું અને વાડી એકદમ ચોખ્ખા હતા આ જોઈ અને તેને આશ્ચર્ય થયું તેને કંઈ સમજ પડી નહીં આમ બંને ભાઈ બહેન દરરોજ સવારે સોમાનું આંગણું અને વાડી સાફ કરવા લાગ્યા સોમાને આ જોઈ અને નવાઈ લાગી કે આ કામ રોજ કોણ કરતું હશે તે જાણવા માટે તે રાતના સંતાઈ ગઈ સવાર થઈ એટલે ભાઈ બહેન આંગણું અને વાડી સાફ કરવા લાગ્યા કે સોમા તરત જ તેમની પાસે આવી અને બોલી કે તમે કોણ છો અને આમ દરરોજ મારું કામ શું કામ કરો છો ભાઈએ પોતાની ઓળખાણ આપી અને બહેનની આપવિધિ જણાવી સોમાએ કહ્યું તમે બ્રાહ્મણ થઈ અને મારું કામ કરો તો મને પાપ લાગે હવે તમે મારું આ કામ બંધ કરો હું તમારી સાથે જરૂરથી આવીશ સોમાએ પોતાના દીકરા અને વહુઓને બોલાવીને કહ્યું હું આ ભાઈ બહેનની સાથે જાઉં છું પણ જો આપણે ઘેર કોઈ મરી જાય તો હું આવું ત્યાં સુધી તેને સાચવી રાખજો આમ કહી સોમા ભાઈ બહેનને પોતાના વ્રતના પ્રભાવે આકાશ માર્ગે ઉડી કાચી નગરીમાં આવી ગઈ ધનલક્ષ્મી દરરોજ સોમાની સેવા કરવા લાગી થોડા સમય બાદ ઉજ્જૈન રહેતા રુદ્ર શર્મા નામના બ્રાહ્મણ સાથે ધનલક્ષ્મીના લગ્ન નક્કી કર્યા ચોરીમાં મંગળ ફેરા ફરવા માંડ્યા ત્યાં તો રુદ્ર શર્મા બેભાન થઈ નીચે ઢળી પડ્યો લગ્ન મંડપમાં તો ઉહાપો મચી ગયો સોમાએ બધાને શાંત પાડી અને કહ્યું તમે ચિંતા ન કરો જમાઈ હમણાં જ બેઠો થઈ જશે આમ કહી તેણે સોમવતી અમાસનું પુણ્ય ધનલક્ષ્મીને આપ્યું એટલે તરત જ રુદ્રશર્મા બેઠો થઈ ગયો અને બધા ખુશ થઈ ગયા ધનલક્ષ્મી સોમાને પગે લાગી અને તેના આશીર્વાદ મેળવ્યા સોમા બધાની વિદાય લઈ અને પોતાના ઘેર જવા નીકળી રસ્તામાં તેને એક બહેન મળી તે કપાસનો ભારો ઉતારી અને થાક ખાતી હતી તેણે સોમાને ભારો ચડાવવા કહ્યું આથી સોમાએ કહ્યું બહેન મારે આજે સોમવતી અમાસનું વ્રત છે આથી હું તમને ભારો નહીં ચડાવું આમ કહી તે આગળ ચાલવા લાગી આગળ જતા રસ્તામાં તેને મૂળાનો ભારો લઈ જતી એક બહેન મળી તેણે સોમાને માથા પરનો ભારો ઉતારવા કહ્યું ત્યારે સોમા બોલી બહેન મારે આજે સોમવતી અમાસનું વ્રત છે આથી મારાથી મૂળાને અડી ન શકાય આમ કહી સોમા આગળ ચાલી રસ્તામાં પીપળો મળ્યો સોમાએ એકસો આઠ ફળ લઈ અને પીપળાની પ્રદક્ષિણા કરી ભગવાનનું પૂજન કર્યું સોમાએ જ્યારે રુદ્ર શર્માને સોમવતી અમાસનું પોણી આપી અને પાણી વડે અંજલિ છાંટી એ સમયે જ સોમાના ઘરે તેના બધા પુત્રોનું મૃત્યુ થયું બધા સોમાની રાહ જોઈ અને બેઠા હતા સોમા ઘરે પહોંચી કે તેણે પોતાના પુત્રોને મૃત્યુ પામેલા જોયા અને તે કંઈક વિચારવા લાગી તેણે ઘરના આંગણામાં વાવેલા પીપળાની પ્રદક્ષિણા કરી વિષ્ણુ ભગવાનનું પૂજન કર્યું હાથમાં સાકર લઈ અને એકસો ને વાર ફરી ત્યાં તો તેના મરેલા પુત્રો સજીવન થઈ ગયા આમ સોમવતી અમાસનું ફળ મળદામાં પણ પ્રાણ પૂરી અને બેઠા કરી દે તેની સાથે સૌભાગ્ય આપનારું છે આ સોમવતી અમાસના પ્રભાવે સ્ત્રીઓ અખંડ સૌભાગ્યવતી બને છે અને ભોળાનાથ વિષ્ણુ ભગવાન અને પિતૃઓની કૃપા હંમેશા તેના ઉપર બની રહે છે જય ભોળાનાથ શિવશંભુ શંભુ હર હર મહાદેવ ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ જો તમને અમારી આજની આ કથા પસંદ આવી હોય તો એક લાઇક ચોક્કસથી આપી અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો આજની આ કથા સાંભળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર